સાયબર ક્રાઇમને લગતા બનાવોમાં જે હમણાં તાજેતરમાં જે મોડસ ઓપરેન્ડી ધ્યાને આવેલી છે, તેમાં ઘણીવાર પોલીસ બનીને અથવા તો પોલીસના યુનિફોર્મનો ઉપયોગ કરીને કે પોલીસની ઓળખાણ આપીને વ્યક્તિઓને ફોન કરવામાં આવતા હોય છે. ત્યારબાદ તેની પાસેથી બેંકની ડિટેલ્સ અથવા તો તેમના ઓટીપી શેર કરવા માટેની માહિતી માગવામાં આવતી હોય છે. ઘણીવાર નાગરિકો દ્વારા, સામાન્ય પ્રજાજનો દ્વારા પોલીસ દ્વારા આ માહિતી માગવામાં આવી રહી છે તેવું માનીને પોતાની બેંક ડિટેલ્સ અથવા તો ઓટીપી શેર કરતા હોય છે. તો આ બાબતે તમામ મિત્રોને જણાવવાનું કે આ પોલીસ આ પ્રકારે ક્યારેય પણ પોતા ટેલિફોન દ્વારા કે વિડીયો કોલ દ્વારા કે વોઇસ કોલ દ્વારા આપની બેંક ડિટેલ્સ કે ઓટીપી ક્યારેય માગતા નથી અને માગશે પણ નહીં. તો આ પ્રકારનો કોઈ પણ તમને ફ્રોડ કોલ આવે તો તે અંગેની જાણ વન નાઇન થ્રી ઝીરો, જો આપણો નેશનલ સાયબર ક્રાઇમ માટેનો ટોલ ફ્રી નંબર છે, એમાં જાણ કરવી અથવા તો આપણા નજીકના કોઈ પણ પોલીસ સ્ટેશન અથવા તો આપણું જામનગર જિલ્લા સાયબર પોલીસ સ્ટેશન જે છે, હેડક્વાર્ટર ખાતે આવેલું છે, એનો સંપર્ક કરો, તાત્કાલિક સંપર્ક કરો.